નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. મહાકુંભ માટે 4 ફેબ્રુઆરી સુધી નવી ગાઈડલાઈન. મહાકુંભમાં જાઓ તો જાણી લો કે આજથી 4 ફેબ્રુઆરી સુધી ભક્તોએ પોતાના વાહનો શહેરથી બહાર પાર્કિંગમાં પાર્ક કરવાના રહેશે. પાર્કિંગથી શટલ બસ અથવા પગપાળા ઘાટ સુધી પહોંચી શકાશે. નાના અને મોટા વાહનો માટે અલગ પાર્કિંગ વ્યવસ્થા કરી છે. બધા રેલવે સ્ટેશનો પર વન વે સિસ્ટમ લાગુ છે. ભક્તો એક બાજુથી આવશે તો બહાર નીકળવાનો રસ્તો બીજી બાજુથી હશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ગુજરાતીઓ માટે આનંદના સમાચાર. ગુજરાતના લોકો પ્રયાગરાજના મહાકુંભમાં જઈ શકે તે માટે મોટો નિર્ણય લેવાયો છે. કુંભ માટે અગાઉ જાહેર થયેલ વોલ્વો બસની સાથે હવે 4 ફેબ્રુઆરીથી નવી 5 બસો શરૂ કરવામાં આવશે, જેમાં અમદાવાદથી વધુ એક, સુરતથી બે, વડોદરાથી એક અને રાજકોટથી એક બસ શરૂ કરવામાં આવશે. આ નવી બસનું ઓનલાઈન બુકિંગ સાંજે 5 વાગ્યાથી એસટી નિગમની વેબસાઇટ પરથી થઈ શકશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સુરતમાંથી વધુ 14 લાખનું શંકાસ્પદ ઘી મળ્યું. સુરતમાં પોલીસ અને પાલિકા દ્વારા થોડા દિવસ પહેલા એક ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં શંકાસ્પદ ઘી અને પનીરનો જથ્થો મળી આવ્યો હતો. 3 જેટલા સ્ટોરમાંથી 65 લાખનું શંકાસ્પદ ઘી મળી આવ્યું હતું. ફેક્ટરીના ગોડાઉનમાંથી વધુ શંકાસ્પદ ઘીનો 14 લાખ રૂપિયાનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. લેબના રિપોર્ટ બાદ આગળની કાર્યવાહી કરવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. જાન્યુઆરી માસમાં એપ્રિલ જેવી ગરમી. ગુજરાતવાસીઓ જાન્યુઆરી માસમાં એપ્રિલ જેવી ગરમીનો અનુભવ કર્યા બાદ ફરી એક વખત લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં ઘટાડો આવતા શિયાળા જેવો માહોલ અનુભવાઈ રહ્યો છે. ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં લઘુત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો આવ્યો છે, જ્યારે સૌરાષ્ટ્ર કચ્છમાં પણ 2 ડિગ્રી સેલ્સિયસ સુધીનો લઘુત્તમ તાપમાનમાં ઘટાડો આવતા ઠંડકનો અનુભવ થઈ રહ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. આ જિલ્લામાં પાણીની સમસ્યા દૂર કરવા 5400 કરોડની યોજના. નવસારી જિલ્લાને ભવિષ્યમાં પાણીની સમસ્યા ન પડે એ હેતુથી કેન્દ્રના જળ શક્તિ મંત્રાલય દ્વારા 5400 કરોડ રૂપિયાની યોજના બનાવવામાં આવશે. આજે નવસારીના કાંઠા વિસ્તારમાં ઐતિહાસિક રાષ્ટ્રીય શાળા કરાડીના શતાબ્દી મહોત્સવમાં કેન્દ્રીય મંત્રી CR પાટીલે આપી હતી. આ પ્રસંગે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. 19 ફેબ્રુઆરીથી 14 એપ્રિલ વચ્ચે વાતાવરણ રોગિષ્ટ બનશે. અંબાલાલ પટેલે જણાવ્યું કે 9થી 11 ફેબ્રુઆરીમાં ફરી ગુજરાતનું હવામાન પલટાય તેવી શક્યતા રહેલી છે. 11 અને 12 તારીખે ફરી ઉત્તર ભારતમાં હિમવર્ષા રહેતા સવારે ઠંડી રહેશે. 19 ફેબ્રુઆરીથી ગરમીની શક્યતા રહેલી છે. 19 ફેબ્રુઆરીથી 14 એપ્રિલ સુધી રોગિષ્ટ હવામાન રહે તેથી સાવચેતી રાખવી. 23મી ફેબ્રુઆરીના અંત સુધીમાં વાદળછાયું અને કમોસમી વરસાદની શક્યતા રહેલી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ.
મહાકુંભમાં વાહનોનો પ્રવેશ બંધ. મહાકુંભ જતા લોકો માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. સામે આવેલી માહિતી અનુસાર વસંત પંચમીના સ્નાનને ધ્યાનમાં રાખીને 2થી 4 ફેબ્રુઆરી સુધી પ્રયાગરાજ શહેર અને મેળા વિસ્તારમાં વાહનોના પ્રવેશ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. એટલે કે હવે 4 ફેબ્રુઆરી સુધી ભક્તોએ પોતાના વાહનો શહેરની બહાર પાર્કિંગમાં પાર્ક કરવાના રહેશે. પાર્કિંગથી તેઓ શટલ બસ દ્વારા અથવા પગપાળા ઘાટ સુધી પહોંચી શકશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. રાજ્યમાં પવન બદલાતા ઠંડીનું જોર વધ્યું. રાજ્યમાં ફરી એક વખત ઠંડીના રાઉન્ડની શરૂઆત થઈ છે. હવે પવનોની દિશા બદલાતા તાપમાનમાં ઘટાડો જોવા મળ્યો છે. ઠંડા પવન ફૂંકાતા ફરી એકવાર ઠંડીનો ચમકારો દેખાઈ રહ્યો છે. ખાસ કરીને સવાર અને રાત્રિના તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો થયો છે. આ તરફ હવામાન વિભાગે ફેબ્રુઆરીના પ્રથમ સપ્તાહમાં વરસાદની શક્યતા વ્યક્ત કરી હતી. જોકે સિસ્ટમ નબળી પડતા વરસાદની શક્યતા ઘટી છે. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.